ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સૌપ્રથમ અને બીજી ભરૂચ પ્રીમિયર લીગની ભવ્ય સફળતા બાદ સોમવારે અંકલેશ્વરના ઉમરવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન ત્રણનો શાનદાર શુભારંભ કરવામાં આવ્યો છે. પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર મુનાફ પટેલ, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, મીણબત્તી ગ્રુપના અધ્યક્ષ ઉમેશ વિઠાણી, બિરલા કોપર માનવ સંસાધનના હેડ આનંદ પવાર, પ્રોલાઇફ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન કરણ જોલી, અનુપમ રસાયણના ડાયરેક્ટર ગૌરવ ખુરાના, જીએન યુરો ગાર્મેન્ટ્સના ડાયરેક્ટર સાજિદ અલી, ઇશ્તિયાક પઠાણ, ઇસ્માઇલ મતાદાર દ્વારા દીપ પ્રાગટ્ય થકી બીપીએલ સિઝન ત્રણને ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે હવામાં બલૂન છોડી રાષ્ટ્રગાન તેમજ ટોસ ઉછાળી બીપીએલ સિઝન ત્રણની પહેલી મેચની શરૂઆત કરાઈ હતી. બીપીએલના આરંભ પ્રસંગે આઠ ફ્રેન્ચાઇઝી, ખેલાડીઓ, ક્રિકેટ રસિકો, ગ્રામજનો અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બીપીએલ સિઝન વન અને બીપીએલ સિઝન ટુ અને જુનિયર્સનું બીપીએલ એ ખૂબ વ્યવસ્થિત રીતે, ખૂબ સારી રીતે રમાયું છે. અને બેઠેલા પ્લેયર્સને મારી પ્રથમ તમને બધાને વિનંતી, તેરસો સિત્તેર પ્લેયરમાંથી એકસો ત્રીસ, એકસો ચાલીસ જેટલા પ્લેયર્સ સિલેક્ટ થયા છે અને મારી સામે બેઠા છે. તમારા હાથમાં છે કે આ ભરૂચ પ્રીમિયર લીગને કેટલી ફેમસ બનાવી, કેટલી, કારણ કે આ તમારા બધાના હાથમાં છે કે કેવું ક્રિકેટ રમવું. કેરિયરની દ્રષ્ટિએ વિચાર કરશો તો એ ખૂબ સરસ પ્લેટફોર્મ ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન તમને આપે છે. અને બીજી રીતે જોઈએ તો કોઈ પણ નાનામાં નાનો બનાવ બને એની એ જવાબદારી તમારા બધાની છે.
जैसे जब मुनाफ भाई जैसे डिग्निटरीज यहाँ आते हैं, एक्स इंडियन क्रिकेट प्लेयर हमारे यहाँ पर सब बच्चों का प्रोत्साहन करते हैं, उनको बढ़ाते हैं, तो I think आगे ही आगे बढ़ना है। एंड प्लस ऑब्वियसली एस इस अरेंजमेंट का ऐसे लेवल का टूर्नामेंट होगा तो ऑब्वियसली ये बहुत हेल्प करेगा। और ऑब्वियसली मैं चाहूँगा कि यहाँ से प्लेयर्स आगे जाएं, आईपीएल में खेलें, होपफुली इंडियन क्रिकेट टीम में भी खेलें। और मैं मतलब बड़ी बात तो बोल रहा हूँ, but I don't think so उतना बड़ा होना चाहिए, खेलना ही चाहिए, तभी हम लोग ये सब कर रहे हैं। और बस ऐसे ही चलता रहे, हम लोग तो बस थोड़ा छोटा सा साथ में हैं, हमेशा साथ ही रहेंगे।
ભાઈ, આજે જે ભરૂચ પ્રીમિયર લીગ શરૂ થઈ રહ્યું, શું કહેશો એ?
બસ, આજે ઘણા ઘણા ખુશીનો દિવસ છે મારા માટે સ્પેશિયલ, કેમ કે હું ક્રિકેટર છું અને હું ભરૂચનો છું, એટલે ભરૂચ પ્રીમિયર લીગ જે ચાલુ થઈ રહેલી છે અને એકસો ચુમ્માલીસ છોકરાઓ જે રમશે, તો એક એકચ્યુઅલી ફેસ્ટિવલ જેવું થઈ ગયું છે. બધે એટલી સરસ ટુર્નામેન્ટ છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો જે સપોર્ટ છે, એ કમિટી જે મહેનત કરી રહેલી છે કે આપણો હેતુ એક જ છે કે આ છોકરાઓ નેક્સ્ટ લેવલ પર રમે, આપણા જિલ્લાનું, આપણા સમાજનું, આપણું ગૌરવ બને. તો મારી એક જ ઈચ્છા છે કે એ લોકો સ્ટેટ લેવલ પર, આઈપીએલ લેવલ પર અને દેશની સેવા કરે.